બિહારના પટના ખાતે બાળ પોલીસ મથકમાં અગિયાર વર્ષથી હત્યા હત્યા પ્રયાસ શહીદના ગુનામાં વોન્ટેડ આરોપીને પુણા પોલીસે ઝડપી પાડ્યો હતો પુણા પોલીસ મથકનો સ્ટાફ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની સાથે પોતાના વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જાળવવા પેટ્રોલિંગ કરી રહ્યું હતું તે સમયે બાતમીના આધારે બિહાર રાજ્યના પટના જિલ્લાના બાઢ પોલીસ મથકમાં અલગ અલગ ત્રણ ગેરકાયદે મંડળી રચી હત્યા કરવાના ગેરકાયદે મંડળી રચી હત્યા પ્રયાસ તથા આર્મ્સ એક્ટના ગુનામાં અગિયાર વર્ષથી નાસ્તા ફરતા આરોપી એવા મુન્નીલાલ કુમાર ગોપાલ યાદવને ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો બિહારની ગાઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય પૂણા પોલીસે અગિયાર વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આમ સેકનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામો અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ વિથ મર્ડર વિથ આર્મસેટ તેમજ રાયોટિંગ